ગગન મારી લાઈફમાં બધું જ છે તો પણ લાગે છે જાણે કંઈ મિસિંગ છે મને લાગે છે કે મિસિંગ તું છે તું આવી જઈશ તો મારી લાઈફ કમ્પ્લીટ થઈ જશે અને હું હંમેશા તારી સાથે રહેવા માંગુ છું અને હું ઈચ્છું છું કે તું મારી સાથે રહે મારી પાસે રહે હું તને ખોવા નથી માંગતી Love you forever and ever and ever. Sweetie. Hi, Daddy. Ashu, <laughs> Karishma. Daddy, my friend Gagan. Hi, Hi Gagan. Good sir. Good sir. Daddy, actually. Ashu, dear, let's <laughs> go and talk. Okay. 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 Okay.

આવી આદતોવાળાને કહેવાય ગુંડો મવાલી લોફર બેવડો એક્સેટ્રા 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 આઈ એમ રાઈટ હા કદાચ માણસનો ફક્ત અમીર થવાથી કંઈ નથી થતું સંસ્કાર પણ જોઈએ ડેડી પણ હો બેટા આ લગ્નની વાત થઈ રહી છે શું તું તારી આલીશાન કારને કોઈ ચુપડપટ્ટીમાં પાર્ક કરવાની છે એટલે તું વચ્ચે ના બોલા મને વાત કરવા દે બે મિનિટ આઈલ કમ બેક ટુ યુ અ મેં કંઈ ખોટું તો નથી કહ્યું ને બિલકુલ નહીં તો મેં જે કહ્યું સાચું કહ્યું ને હવે પપ્પા તમારી સાથે વાત કરશે શટ અપ મારી સાથે વાત કરવા માટે અપોઇન્ટમેન્ટ લેવી પડે છે બેટા મેં આજ સુધી એક જ સપનું જોયું હતું કે તું મોટી થઈશ તો તારા લગ્ન કોઈ સંસ્કારી خاندانમાં કરીશ પણ આજ ત્યા છોકરાને મેળવીને મારાય સપનાને ચકના ચોર કરી નાખ્યો બેટા આજ મને તને મારી દીકરી કેતા શરમ આવે છે ડાડી મારી વાત સાંભળો 1 મિનિટ ડાડી શટ નાટક નઈ કર ડોન્ટ એક્ટ સ્માર્ટ હું બધું જાણું છું આજકાલ એ છોકરી મા-બાપને કઈને જાય છે ફ્રેન્ડના ઘરે ભણવા જઈ રહી છે પણ એ ફ્રેન્ડની સાથે ભણવા નહીં બજારમાં ગુલછરા ઉડાવવા જાય છે ઘરેથી કોઈ ફંક્શન માટે નીકળે છે પણ ફંક્શન થી સીધે કરે નહીં કોઈ હોટેલ કે ફાર્મમાં જઈને પોતાનું મોઢું કાળું કરે છે